ભલો મારી ઘુઘરિયાળી meldi ભલો.
આવો જા,
મારી જુગ જાય જુગ નો પાયો જાય, મારી ઘુઘરિયાળી બોલે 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 બોલે, એના વેણ જાય નહીં જાય ના. મારી ઝીણી આય ઝીણી ઝીણી ગુગળિયું ના હવનની લેનારી માતા માતા, મારું ધનબાઈ નું ધર્મ મારી ઘુઘરિયાળી. મારી ઝીણી ઝીણી ગુગલડી નો હવનની લેનારી માતા.
આવી ગયા છે, કાળો હોલ આવી ગયા છે.
ભાઈ અમારે નિલેશભાઈ રાવળ ચોકેટ બધા જશે, બધા જોરદાર તાળીથી મારો બાપ.
હવે એને આપણે હોપી દેવાનું છે ને.
આય મારું ધોડિયું ધરામાં, મારી ભોગલા બાવાનું ધરામાં, મારી ઘુઘરિયાળી મેલડી મેલડી meldi.
જોજે આય મારી ઘુઘરિયાળી meldi તન ટકોરો કર્યાનો વગાડ હોય નહીં હોય નહીં મારી ધનબાઈના ધર્મની દેવી દેવી દેવી. મારી ઓછી મૂડીનો ભાગ્યો બને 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 મારી ઘુઘરિયાળી meldi બને.
આપા કોઈ હોશિયાળી દીકરી આવે અને બાપ મારી ઘુઘરિયાળી આ meldi પાસે બાપ જો બે આહુડા પાડે અને એના જો દુઃખ નો મટાડું તો તો બાપા જ ઘુઘરિયાળી meldi જેવું ધરમ મટી જાવ બાપ.
મામા મામા જોજે એ જોજે મારી meldi તારું નામ લઈ કદાચ પાર કે વયા જાય, પણ જોજે પાર કે લઈ જઈ અને શેતરતી નહીં, શેતરતી નહીં મારી meldi, નહીં મારી meldi. હા વાવડી.
પેટમાં પડેલું જો ભખું ને બાપ, આ ઈ ધરમ શું બાપ? બહુ બોલે બાપ, પણ બાપ જો પેટમાં પડેલું ભખતી જાવ ને બાપ, તો બાપા meldi ભક્તિ જાવ બાપ. ખબર અંડિયાનું ધરમ ભખું બાપ.
ભલો ભલો મારી ઘુઘરિયાળી ભલો, પણ મારી ઘુઘરિયાળી meldi રમે છે. લાવ અહીંયા લાવ, કારણ કે આ બધા સ્ટેન્ડ ગીતો છે અને એવું ન હોય, માહોલ જેવો હોય ને એ પ્રમાણે મોજ કરવાની હોય. એટલે માતાજી ઘુઘરિયાળી meldi રમે છે, પણ ભગવતી જોગમાયા મારી meldi ઘુઘરિયાળી રમે છે ને ભગવતી જોગમાયા માને ભાવે બિરદાવતા જગદંબાને યાદ કરતા. કારણ કે સાહેબ એ હૃદયમાં ભરોહો meldi ના નામનો હોય ને તો માણા હુતા પછી સપના જોવે, પણ meldi વાળા હોવ તો ખુલ્લી આંખે સપના જોજો સાહેબ, ખુલ્લી આંખે સપના જોજો ને કદાચ જો એ સપના પૂરા કરવા ઉતરે નહીં તેથી મારી માયાળો ઘુઘરિયાળી નો હોય સાહેબ. આની જોગમાયા ઘુઘરિયાળી રમે છે જ્યારે જગદંબા જોગમાયા, કારણ કે સુખ હોય દુઃખ હોય meldi આવે આવે ને આવે સાહેબ, પણ અહીં ભરોસો હોય તો આવે. મૂળ ભરોસાની વાત છે, કેવડી છે કેવા સ્વરૂપ છે આપણે મેં તમે જોયા નથી, પણ આવે સાહેબ, આ ભરોસો હોય તો આવે સાહેબ. એટલા માટે સુખમાં આવે રે meldi, દુઃખમાં આવે રે, આવે રે meldi, દુઃખમાં આવે રે, ઘુઘરિયાળી મારી વારે રે આવે માં, ઘુઘરિયાળી દેવી વારે રે આવે હળવે આવે રે meldi હળવે રે આવે જો, હળવે આવે રે meldi હળવે રે આવે જો, દુઃખના દાડા જોઈ હળવે રે આવે જો. કારણ કે સાહેબ રૂપિયા જોઈને આવે એ meldi નથી સાહેબ, દુઃખ જોઈને આવે એ meldi છે બાપ. અને દુઃખમાં સાહેબ એકવાર ભરોસો તો ઉડાડી જ દે બાપુ, એકવાર ભરોસો મુકાવી દે, હું નથી એમ. એ સાહેબ વહેલી પરોઢીએ ચારના ટકોરે રોવડાવે ધોવડાવે, ભરોસો ઉડાડાવી દે અને સવારે છ વાગે જગાડીને કે બેટા હજી બેઠી છું, મૂંઝાવાનું ન હોય, meldi છું બાપ, ન હોય meldi છું બાપ. કારણ કે સાહેબ આ તો ઋષિની વેદના છે અને ઘા ઈ તો જેને લાગ્યા હોય ને, જેની માથે આવ્યા હોય ને, એને ખબર હોય કે meldi હું કરી દે સાહેબ. વાત નીકળી છે ને એટલે વાત એક નાની એવી વાત કરું. હમણાં વચ્ચે ગઈકાલે અમદાવાદ પ્રોગ્રામમાં તો એક ભાઈ મારી ભેગા બેઠા હતા, એટલે વાતમાં વાત નીકળી, મને કે સંજયભાઈ માતાજીનું મંદિર હોય તમે રાતની મેલડીમાં મેલડીમાં કરો, આટલું બધું મેલડીમાં વિશે બોલો છો, તો માતાજીનું મંદિર હોય ત્યાં કોઈ માણસ ચોરી કરીને વયો જાય પછી માતાજી એને ગોતવા કેમ નથી જતી? કે મેં મને આવડ્યો ને એવો જવાબ એ ભાઈને આપ્યો હતો કાલે, ગઈકાલે આજે સવારમાં વહેલા. મેં કીધું ભાઈ માતાજી છે એ તો પાકું છે, કારણ કે કાલે એને મારી હારે હતા. કાલ નાનોદરા અમદાવાદની બાજુમાં પ્રોગ્રામ હતો, જોયું હતું. હવા વેતની નાગણી મેલડી માના મંદિરમાં આવી હતી. એક કલાક બેઠા એટલે બધા ઉચકાવીને મૂકી આવ્યા. વળી અડધો કલાક છો ને તો પાછા આવીને બેસી ગયા. વળી પાછા લઈને મૂકી આવ્યા. કોઈક છોકરાઓ કંઈક કરશે કે કોકને કરડી જાય. બે વાર મૂકી આવ્યા તોય ત્રીજી વાર પાછા આવીને બેઠા ને સવારે આ ત્રણનો ટકોરો પ્રોગ્રામ મેં પૂરો કર્યો ત્યાં સુધી મંદિરમાં બેઠા એમ સાહેબ. હવા વેતની નાગણી બની. ગઈકાલના પ્રોગ્રામમાં તે લાવી હતું, જોઈ લેજો. પણ એ ભાઈ મને પૂછતા હતા કે આ નાગણી જોતા મને એમ લાગે છે કે આ લોકોનો ભરોસો હતો, meldi આવ્યા તો ક્યાં ચોરી થાય તો meldi કેમ ન આવે? તો સાહેબ એને વધારે મેં કાંઈ નહોતું કીધું, ખાલી એટલું કીધું હતું કે ચોરી કરવા વાળો માણસ હોય કે ચોર હોય સાહેબ, એની કાંઈક મજબૂરી પડી હશે ને કાંઈક meldi ની પાસે હુડા પડ્યા હશે તો એ meldi કીધું હશે કે લઈ જા, બાકી હાથ લાંબો ન થાય સાહેબ જગ્યાની માલપા. બાકી સાહેબ હાથ લાંબો ન થાય meldi ની જગ્યાની માલપા. અને એવા અનેક દાખલા બોલે છે સાહેબ, અહીંયા આજુબાજુમાંય બોલે છે ને આપણી આ જગ્યામાંય બોલે છે. એ સાહેબ meldi ના ગ્રાઉન્ડની બહાર નો નીકળાય, જો meldi કે આંધળા કરીને નો ભટકાવું તેથી તો જગતના ચોકની માલપા meldi નો હોય બાપ. અને આવે સાહેબ દુઃખ જોઈને meldi આવે.
તે કરી છે એટલે બાપ આપા એમ કહેતી જાઉં છું બાપ, એ આપા હું આ meldi ધરમ બોલું બાપુ, એમ કહું કે બાપ તું મારો એકવાર થા અને મારો થા, તને દુનિયામાં કદાચ ઝૂકવા દઉં તો આ meldi નું નામ લેવું બંધ કરવું પડે. અને બાપ હું તો એમ કહું આપા, એ તું તો બાપ આવજે બાપ, મારી પાસે ગરીબ રાખ માણા થઈને આવજે બાપ, તારા રૂપિયા ને તારા બંગલા ને તારી ગાડીઓને બહાર મૂકીને આવજે. અને જો કદાચ બોતેર પેઢી સુધી જો ખમા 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 ન કહું ને બાપ, એ તેથી તો બાપા જ meldi ગાંડું ધરમ કહું.
મા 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 પણ meldi આવે સાહેબ, આવે આવે ને આવે સાહેબ. એટલા માટે મારા જીવનની દોર મારી meldi અણમોલ, મારા હાથે મારી meldi નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે.
પણ માતાજી.